નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોટાદમાં નમો નવરાત્રિ મહોત્સવમાં ત્રીજા નોરતે ટીવી સિરિયલના સુપ્રસિદ્ધ કલાકાર જેઠાલાલ હાજર રહ્યા હતા. જેઠાલાલને જોવા અને ઝલક જોવા લોકોની ભીડ જામી હતી, ત્યારે બહેનોએ મન મૂકીને ગરબાની રમઝટ બોલાવી હતી. બોટાદ શહેરના ઝવેરી જીન ગ્રાઉન્ડ ખાતે જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત નમો નવરાત્રિ મહોત્સવના ત્રીજા નોરતાએ ઉજવણીનો ભવ્ય માહોલ સર્જાયો હતો. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલના મુખ્ય કલાકાર દિલીપ જોશી જેઠાલાલે ખાસ હાજરી આપી હતી, ત્યારે આયોજકો દ્વારા તેમનું ભવ્ય સન્માન અને સ્વાગત કર્યું હતું. જેઠાલાલે તમામ લોકોને નવરાત્રિની શુભકામનાઓ પાઠવી હતી અને ગરબા ગ્રાઉન્ડમાં રાઉન્ડ લીધો હતો. જેઠાલાલને જોવા અને સાંભળવા લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ધબકતા ઢોલના તાલે અને સુર સંગીતની ઝંકાર વચ્ચે બોટાદના ખેલૈયાઓએ ગરબાના રંગમાં મન મૂકીને ઝૂમી ઉઠ્યા હતા. ટ્રેડિશનલ પરિધાનમાં સજ્જ બહેનો રંગબેરંગી કપડાઓમાં ગરબા ગ્રાઉન્ડને રંગોત્સવમાં રૂપાંતરિત કરી દીધો હતો. જિલ્લા પોલીસ દ્વારા નવરાત્રિ મહોત્સવ દરમિયાન બહેનોની ખાસ સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. પોલીસની સી ટીમ અને મહિલા પોલીસ દ્વારા સમગ્ર ગરબા ગ્રાઉન્ડમાં સતત પેટ્રોલિંગ કરવામાં આવે છે. તેમજ મહિલા પોલીસ ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબે રમતી બહેનોને કોઈ તકલીફ ન પડે અને નિર્ભયતાથી માતાજીના ઉત્સવને ઉજવે તે માટે સતત પેટ્રોલિંગ કરાયું છે. Bureau report, Rohit R Jatapara, Botad.
Botad જિલ્લા પોલીસ વતી, સી ટીમ વતી આજે ભારતીય જનતા પાર્ટી તેમજ બોટાદના અભિગમથી ત્રિમૂર્તિ ગરબા 2025 અન્વયે આજે ત્રીજું નોરતું છે અને એક અદ્ભુત કલાકાર દિલીપ જોશી ઉર્ફે જેઠાલાલ હાજર રહ્યા હતા અને બોટાદની સંખ્યામાં બહોળી પ્રમાણમાં ખેલૈયાઓ હાજર રહ્યા છે. અલગ અલગ ટ્રેડિશનલ ડ્રેસ, ગામઠી ડ્રેસ, ચણિયા ચોળી, વેસ્ટર્ન, ઇન્ડો વેસ્ટર્ન, નાની બાળાઓ છત્રીઓ સાથે, દાંડિયા રાસ સાથે રાસ રહી રહી છે. અમારી સી ટીમની બહેનો સતત તેમની સલામતી માટે નજર રાખી રહેલી છે અને આટલી મોટી સંખ્યામાં ખેલૈયા હાજર છે. તે પ્રમાણમાં એટલી પોલીસ કર્મચારી પણ હાજર છે, પોલીસ અધિકારી પણ હાજર છે અને તેમજ આ જે બોટાદની જનતા છે એને ખેલૈયાઓને પૂરતી સલામતીનો અનુભવ મળે, અહેસાસ મળે અને સલામતી મળે એના માટે પોલીસ, બોટાદ જિલ્લા પોલીસ
આજરોજ જે બોટાદ આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે સતત ત્રીજા વર્ષે નમો ગ્રુપ દ્વારા અને ભારતીય જનતા પાર્ટી સુરક્ષા સેતુ સોસાયટીના સહયોગ આજે ભવ્ય ત્રિમૂર્તિ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે.
અને
ત્યારે અહીંયા આપ સૌ જોઈ શકો છો કે હજારોની સંખ્યાની અંદર જગદંબાઓ, માતાઓ જે આજે ગરબે ઝૂમી રહી છે. બોટાદની અંદર જે મેગા સિટીની અંદર જે આયોજન હોય એ પ્રકારનું આયોજન ઇન્ટરનેશનલ.
સંગીતકારોની વચ્ચે આજે હજારોની સંખ્યામાં માતા અને બહેનો ગરબે ઝૂમી રહ્યા છે.